કાકરી તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે મસાલ રેલી યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી પ્રાપ્તગત અનુસાર કાંકરે તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા યુવા મોરચા યુવા મોરચા દ્વારા તારીખે કારગિલ યુદ્ધમાં શહીદ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી જેમાં કાંકરે તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને મસા રેલી યોજાઈ હતી જેમાં કાંકરે તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ પૂર્વ મહામંત્રી ડાયાભાઈ પીલિયાતર થરા નગરપાલિકા ના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા તેજાભાઈ દેસાઈ જેનુભા વાઘેલા વડા કરસનભાઈ જોશી મયંક દેસાઈ મનુભાઈ જોશી કાકરે તાલુકા યુવા મોરચા પ્રમુખ અમરસિંહ સોલંકી થરા યુવા મોરચા પ્રમુખ લાલભા વાઘેલા તેમજ મંડળના પ્રમુખો મોરચાના કાર્યકર્તા મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ગૌરવપૂર્ણ અને સોરી રેલીમાં જોડાયા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રેલી વાડીનાથ મંદિરથી થરા નગરપાલિકાથી હાઈવે રોડથી શ્રી બહુચર માતાના મંદિરે પહોંચીને સભામાં ફેરવાઈ જેમાં ભારત માતા કી જઈ વીર જવાનો અમર રહોના નારા લગાવ્યા અને કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ વીર જવાનોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી હતી